અમદાવાદના એલિસ બ્રિજમાં આવેલા ઓરિએન્ટ ક્લબમાં બે ગ્રુપ વચ્ચે મારામારી થયાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં ભૂપેન્દ્ર શાહ અને તેના પરિવારની મેમ્બરશીપ રદ થતા બે ગ્રુપ વચ્ચે મારામારી થઈ હતી. આ મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. પોલીસે મારામારી મામલે બે અલગ અલગ ગુના નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
સર, ઓરિએન્ટ ક્લબમાં એક વિવાદ થયો હતો. શું વિવાદ હતો, શું સમગ્ર ઘટના હતી ને શું પોલીસ તપાસમાં સામે આવી છે?
પાંચ આઠે ઓરિયન્ટ ક્લબમાં રાત્રે એક મારામારીનો બનાવ બનેલો હતો. એમાં ભદ્રેશ શાહ ઉંમર સાઠ અને દિવ્યાંગ શાહ ઉંમર બાસઠ એ સામે સામે હતા અને એને સામે સામે પોલીસે ફરિયાદ દીધી હતી. એમાં ફેક્ટ્સ એવું છે કે દસ એ જો ભદ્રેશ શાહ છે એની જો ક્લબ ઓરિયન્ટ ક્લબનો મેમ્બર અગાઉ હતો અને એની મેમ્બરશીપ ત્રીસ છે ને બે હજાર પચીસના ક્લબવાળા ગેરવર્તનને બાબતે એની રિવોક કરી દીધી હતી.
હમ હમ
અને એ પછી એ પાંચ આઠે દસ વાગે ફેમિલી સહિત ક્લબમાં પહોંચ્યા હતા અને એક કલાક સુધી દસ અગિયાર તેર સુધી એ ક્લબમાં એન્ટ્રી રી એન્ટ્રી એ કરીને અને એને રિવોકેશન રિવોકેશનના જો નોટિસ ચોંટાડ્યા હતા એ જોતા હતા અને એ સીસીટીવીમાં જોવા મળે છે.
હમ હમ
પછી એ અગિયાર એકવીસને એક ભદ્રેશ ઇનોસન ધુમિલ, એની ડોટર હેતાબેન અને પાંચથી દસ માણસના ટોલા સહિત એ ક્લબમાં એન્ટ્રી કરે છે અને તે પછી ક્લબના મેનેજર સુપરવાઇઝર રાજેશ ગાંધી અને દિવ્યાંગ શાહ જોડે માર મારઝોડ કરે છે.
હમ હમ
એમાં ત્રણ સીસીટીવીમાં ત્રણ વાર દિવ્યાંગ શાહ જોડે માર મારકૂટ કરી છે એ સ્પષ્ટ જોવાય છે અને એને એ ગડદા પાટુન અને બેલ્ટથી માર મારી છે એ ક્લિયર જોવામાં મળે છે.
હમ.
અને એની જે ડોટર છે અને સન છે એને પણ ક્લિપમાં માર માર્યો છે એવો આપણે સીસીટીવીમાં હકીકત મળી છે.